કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
એક સમય કચ્છના પટેલ સમાજના લોકોએ રોજગાર માટે વિદેશમાં જઈને વસવાટ શરૂ કર્યો હતો અને વિદેશમાં રોજગાર શરૂ કર્યો હતો, જ્યારે હવે ફરી લોકો પોતાના માદરે વતન પરત આવીને અહીં રહેવા લાગ્યા છે. એવા જ એક પટેલ સમાજના મહિલા રમીલાબેન વેકરિયા કે જેઓ 35 વર્ષ સુધી લંડન રહ્યા અને હવે કચ્છના બળદિયા ખાતે આવીને ખેતીવાડીના કામમાં જોડાયા છે અને અવનવા વિદેશી ફ્રૂટ્સ અને શાકભાજી વાવીને લાખોની કમાણી કરી રહ્યા છે. તેઓ ખેતી તરફ વળવા લોકોને પ્રેરણા આપી રહ્યા છે.
મારું નામ રમીલા છે, રમીલા વેકરિયા. I come from London. અને મને તો નાનેથી જ મને ઇન્ટરેસ્ટ છે ખેતી કરવાનો, એટલે હું ખેતી મારું ચાલુ જ રાખું છું. અને મારું લંડનમાં બી હું કરતી થોડું થોડું મારા ઘરની અંદર. તો હવે અહીંયા કને મને સારું વિચાર આવ્યો કે આપણે ગ્રીન હાઉસ બનાવીને કરીએ, આપણે બી ખાઈએ, બીજા કામ કરતા હોય એ લોકો બી આપણું ખાઈ શકે, એ લોકોને રોજીરોટી મળી શકે.
મૂળ કચ્છના બળદિયા ગામના રમીલાબેન વેકરિયા 35 વર્ષથી પોતાના પરિવાર સાથે લંડનમાં રહેતા હતા. રમીલાબેનને બાળપણથી જ ખેતીવાડીનો શોખ હતો અને લંડનમાં પણ તેઓ પોતાના ઘરના બગીચામાં ત્યાંના ફ્રૂટ્સ ઉગાડતા હતા અને પોતાના ઘર માટે તાજા શાકભાજી મેળવતા હતા. આ દરમિયાન તેઓ કચ્છ પણ જ્યારે જ્યારે આવતા ત્યારે તેઓ પોતાના પાસે રહેલી અહીંની વાડીમાં પણ રસ લઈને વિવિધ પાકોનું વાવેતર અને ઉત્પાદન કરતા હતા. છેલ્લા 8 વર્ષથી તેમની પાસે ભુજ તાલુકાના બળદિયા ગામમાં વાડી છે.
આ હું હમણાં 2 વર્ષથી જ હું કરું છું. હવે 2 વર્ષથી હું આવી ગયેલી છું, હવે અહીંયા શિફ્ટ થઈ ગઈ છું, તો હવે અહીંયા જ રહેવાની છું, હું ખેતી જ કરીશ. અને હમણાં નવા ફ્રૂટની મેં ટ્રાય કરી છે. મેંગો સ્ટિક છે, આ થાઈલેન્ડનું ફ્રૂટ છે, પીચીસ છે, પ્લામ્સ છે એન્ડ રેડ લોગન કહેવાય છે. એ હજી આપણે કોઈ ખાધા નહીં હોય, એ બી મેં વાવેલું, બહુ મોંઘું આવે, મેં વાવેલું છે, ટ્રાય કરી છે.
રમીલાબેન વેકરિયા 35 વર્ષ બાદ સદાયને માટે હવે બળદિયામાં રહેવા માટે આવી ગયા છે અને હવે માત્ર ખેતીવાડીમાં તેઓ પોતાનું ધ્યાન લગાવશે તેવું તેમણે જણાવ્યું હતું. જ્યારે તેમનો પરિવાર લંડનમાં જ રહેશે અને તહેવારોમાં વતનની મુલાકાતે આવતા રહેશે. 1 એકરમાં ખેતી કરવાનું શરૂ કર્યું હતું અને આજે 5 એકરમાં તેઓ ખેતી કરતા થયા છે. તો સાથે તેઓ અન્ય 5થી 6 પરિવારોને તેઓ રોજગારી પણ આપી રહ્યા છે. તેમને ખેતી પ્રત્યે અનેરો રસ છે અને લોકોને પણ તાજા શાકભાજી અને ફળો મળી રહે તે માટે તેઓ તત્પર રહેતા હોય છે. તેમણે પોતાની વાડીમાં 35 લાખના ખર્ચે બે મોટા ગ્રીન હાઉસ પણ ઊભા કર્યા છે.
અમારા 5 એકરમાં છે અને 1 એકરમાં ટમેટાં છે, 1 એકરમાં કેપ્સિકમ મરચાં છે, શિમલા. 5 એકરમાં વાવેતર છે, આંબા છે બધા, બીજા 1-2 એકરમાં આંબા છે. મહેનત તો ઘણી બધી છે. અત્યારે હું બી જાતે કામ કરું બધું, ટમેટાં બી આ લોકોને કરાવું છું, કેપ્સિકમ બી જાતે કામ કરાવું, બધું હું બી એ લોકો સાથે કરું ને એ લોકો બી કરે એમ.
પોતાની 5 એકરની વાડીમાં તેમણે ટામેટા, કેપ્સિકમ, કમળ કાકડી, આંબા, ડ્રેગન ફ્રૂટ, દૂધી, પીચ, ચીકુ, star fruit, passion fruit, mango stick, black mango, red mango, apple બોર, લંડનના એપલ, બદામ, પિસ્તા, જાયફળ, એલચી, લીચી, કેળા, રૂબી લોંગન, રીંગણા, પપૈયા, મરી, સ્ટ્રોબેરી, કીવી, ડુંગળી, લસણ, મૂળા, ખારેક જેવા શાકભાજી અને દેશી તેમજ વિદેશી ફળોનું પણ વાવેતર કર્યું છે, જેમાં ખીરા, કાકડી, કેપ્સિકમ, દૂધી અને ટામેટાનું તેઓ વેચાણ કરીને કમાણી પણ કરી રહ્યા છે. ટામેટા, કેપ્સિકમ અને ખીરા કાકડીમાંથી તેઓ અત્યાર સુધી અંદાજિત 9 મહિનામાં 32 લાખ જેટલા રૂપિયાની કમાણી કરી છે.
આવક જો આમ આમ ગણીએ તો અત્યારે ભાવ સારો હોય તો અત્યારે 12થી 13 લાખનું થાય છે. ભાવ ઓછો હોય તો 8થી 10 લાખ થાય. કચ્છની અંદર અત્યારે આપણી ધરતી છે તો આપણે આઈ લવ my India. મને ઇન્ડિયામાં વધારે પહેલાંથી જ મને વધારે ગમતું, એટલે હવે ઇન્ડિયામાં શિફ્ટ થઈ ગયેલી છું હું.
રમીલાબેન જણાવે છે કે હવે તેમને કચ્છમાં જ રહીને ખેતી કરવા માગે છે અને યુવા પેઢી પણ તેઓ સંદેશો આપે છે કે ખેતીવાડીમાં મહેનત કરીને જેટલી કમાણી છે તે ક્યાંય નથી. ખેતીનું કામ સમય જરૂર માગે છે, પરંતુ પછી તેમાંથી થતા પાકોનું ફળ મીઠું હોય છે અને મીઠા હોય છે ત્યારે ખરેખર યુવા પેઢીએ પણ ખેતીમાં જોડાવવું જોઈએ અને આગામી સમયમાં રમીલાબેન સંપૂર્ણ ખેતી પ્રાકૃતિક રીતે કરવાના છે તેવું તેમણે જણાવ્યું હતું. ખરેખર માદરે વતન આવીને જન્મભૂમિને જ હવે તેમણે કર્મભૂમિ બનાવી છે અને ખેતી કામ કરી રહ્યા છે. Special report, Kabir News, Kutch.